ટાયરમાં જે દડા છે ને એ તમારે પાસ કરવાના છે, કોઈએ ફેંકવાનો કે ઘા કરવાનો નથી. ચાલો, રમત માટે તૈયાર? હાલો, તૈયાર થઈ જાઓ. ચાલો, તૈયાર થઈ ગયા? ચાલો, રમત સ્ટાર્ટ. એક એક દડો પાસ કરવાનો ભાઈ. હાલો, કોના દડા બધા ક્યાં પોકે છે છેલ્લા ટાયર સુધી એ જોવાનું છે. ચાલો, ઝડપથી દડો પાસ કરવાનો છે, દડો કોઈએ ફેંકવાનો નથી. ચાલો, ઝડપથી. જોવો, દડો બહાર નીકળ્યો ભાઈઓમાં. દડો ધીમે રહીને ઘા કરો ભાઈ, બહાર ન પડવો જોઈએ. હાલો, છેલ્લા ટાયરમાં વધુ દડા પહોંચે એ જીતી જાય. છેલ્લા ટાયરમાં વધારેમાં વધારે દડા પહોંચવા જોઈએ. ચાલો, જોઈએ છે કોના વધારે પહોંચે છે. હાલો, જોઈએ છીએ આપણે કોના ટાયરમાં છેલ્લે દડા વધારે પહોંચે, જોઈએ છીએ આપણે. ચાલો, ગણી લઈએ. ચાલો, કોના છે વધારે, ગણો જોઈએ. હાલો, ભાઈઓના કેટલા છે? 7. બહેનોના 8 છે. ચાલો, બહેનો જીતી ગઈ છે ભાઈ, બહેનો જીતી ગઈ. આપણે દડા બધા પાસ કરવાના હતા. તમારે આ ટાયરમાંથી છેલ્લા ટાયર સુધી દડા 10એ 10 ટાયરમાં પોકવા જોઈએ. આ દડાને તમારે પાસ કરવાના છે, દડાને ઘા કરવાનો નથી, ફેંકવાનો નથી. ચાલો, રમત સ્ટાર્ટ. ધીમે ધીમે મૂકજો. ચાલો, વાહ ભાઈ વાહ, દડાને પાસ કરો ધીમે ધીમે અને કોઈએ ગોઠણ ઉપર નથી રહેવાનું. હાલો, ઉતાવળ રાખજો ભાઈ, દડો બહાર ન નીકળે એનું ધ્યાન રાખજો. ચાલો, દડો બહાર ન પડે, દડાનો ઘા નથી કરવાનો હલીમા બેન, દડાનો ઘા નહીં, દડાનો ઘા નથી કરવાનો, કેટલી વાર કીધું છે. દડાને પાસ કરો આગળના ટાયરમાં, આગળના ટાયરમાં પાસ કરો દડા બેન. શિફા, આયત, તું તો બધા દડા ત્યાં લઈને બેઠી છે. હાલો, ભાઈઓના બધા દડા પોકી ગયા, ભાઈઓ જીતી ગયા, ભાઈઓ જીતી ગયા છે. ચાલો, રમત સ્ટાર્ટ. ચાલો, એક એક દડો. હા, એક હાથેથી દડો બહાર, ટાયરની બહાર દડો નીકળવો જોઈએ નહીં ભાઈ. હાલો, ટાયરની બહાર દડો ન નીકળવો જોઈએ. ધીમે ધીમે દડો મૂકજો અને ગોઠણ ઉપર કોઈએ રહેવાનું નથી. સરસ, દડો બહાર ન પડે, દડો બહાર ન પડે એનું ધ્યાન રાખજો. હાલો, કોણ જીતે છે, બધા દડા પહેલા કોણ આવે એ જોવાનું છે આપણે. હાલો, જોઈએ છે, દડો બહાર ન પડવો જોઈએ.
હાલો, જોઈએ છે. એ કોણ જીતી ગયું છે? ભાઈઓ જીતી ગયા છે ભાઈ. કોણ જીતી ગયો? ભાઈઓ જીતી ગયા. આ દડાને તમારે છેલ્લા ટાયર સુધી પાસ કરવાના છે. ચાલો, રમત સ્ટાર્ટ. ધીમે ધીમે દડો મૂકજો. ધીમે ધીમે દડો મૂકો, ઘા ન કરો. દડો બહાર ન નીકળવો પડે. દડો બહાર ન નીકળવો પડે એમ કીધું મેં. દડો ધીમે ધીમે. હાલો, દડો ધીમે ધીમે છેલ્લા ટાયરમાં આવવો જોઈએ ભાઈ. ચાલો ચાલો, ઝડપથી. દડો ધીમે ધીમે લ્યો. આ કેટલા બધા દડા બહાર પડ્યા છે. હાલો, ધીમે ધીમે ઝડપથી. રમત સ્ટાર્ટ ભાઈ. દડો ધીમે ધીમે મૂકવાનો બીજા ટાયરમાં. એ ગોઠણે નહીં. હા, હાલો હાલો, બરોબર છે બેટા, સરસ. દડો બહાર ન પડવો જોઈએ. ધીમે ધીમે મૂકો. આ ભાઈઓનો દડો બહાર નીકળ્યો છે ભાઈ, એ ન ગણાય. દડો બહાર ન પડવો જોઈએ. દડો બહાર ન પડે. દડા બહાર ન પડવા જોઈએ. એક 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 દડો મૂકો. આ દડા કેટલા બધા બહાર પડે છે. દડો એક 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 મૂકો. એ એને નહીં અડવાનું. હાલો, દડા એકેય બહાર ન પડવા જોઈએ. સ્ટાર્ટ. એક હાથેથી દડો પાસ કરો ઝડપથી. દડો બહાર નીકળવો ન જોઈએ. ધીમે ધીમે મૂકજો. ચાલો, ગોઠણે કોઈએ રહેવાનું નથી, યાદ રાખજો. ચાલો, ઝડપથી ધ્યાન રાખજો એકાબીજાના દડાની સામે. દસે દસ દડા છેલ્લા ટાયરમાં આપણે પહોંચાડવાના છે. હાલો હાલો, ઝડપથી. હાલો, ઝડપથી. કોના દડા પહેલા પોકે હું જોઉં છું. દડો બહાર ન પડવો જોઈએ. દડો ધીમે રહીને મૂકવાનો. હાલો, બહેનોના દડા પહેલા આવી ગયા છે ભાઈ. બહેનો જીતી ગઈ. એક એક દડો પાસ કરવાનો ભાઈ ઝડપથી. હાલો હાલો, કોણ જીતે જોઈએ આપણે. દડો બહાર ન નીકળવો જોઈએ. દડો ધીમે ધીમે ઘા કરો. દડો પાસ કરવાનો છે ભાઈ. દડો પાસ કરવાનો છે, ઘા નહીં. હાલો, દડો પાસ કરવાનો ભાઈ. હાલો હાલો, દડો આમાં મૂકો.
હાલો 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 હાલો, બહેનોના દડા વધારે આવ્યા છે ભાઈ. ભાઈઓના ચાર જ દડા આવ્યા, બહેનો જીત્યા છે ભાઈ. આમાં તમારે છેલ્લા ટાયરમાં 10એ 10 દડા પહોંચાડવાના છે. દડાને પાસ કરવાનું છે, કોઈએ ફેંકવાનો નથી. ચાલો રમત સ્ટાર્ટ. ભાઈઓ જીતે છે, બહેનો આપણે જોઈએ. દડો બહાર નીકળવો ન જોઈએ એકાય. ધીમે ધીમે પાસ કરજો, ધીમે ધીમે પાસ કરો. બહારના દડા કોઈએ લેવાના નથી. બહાર પડે એ દડો કોઈએ લેવાનો નથી ભાઈ. હાલો જોઈએ છે બધા દડા કયા બહેનો ભાઈઓ કે કોણ પોકાડે છે. હાલો હાલો જોઈએ છે. હા, કોઈએ બહારનો દડો લેવાનો નથી અહીંયા. હાલો જોઈએ છે આપણે કોના દડા વધારે આવે છે. હાલો, અહીંયા બહેનોના દડા વધારે આવ્યા છે ભાઈ. બહેનોના દડા વધારે આવ્યા, જોવો.